આમ તો જન્માષ્ટમી શ્રાવણ વદ આઠમના દિવસે ઉજવાય છે, પણ શાળાઓમાં તે દિવસે જાહેર રજા હોવાથી આ ઉત્સવ જન્માષ્ટમી અગાઉ ઉજવાય છે. ત્યારે મેઘરજના ઉમા વિદ્યાલયના બાળકો દ્વારા રાસ ગરબા અને માટકી ફોડનો પ્રોગ્રામ સાથે જન્માષ્ટમી મહોત્સવ ઉજવાયો. શ્રાવણ વદ આઠમના રોજ ભગવાન શ્રી કૃષ્ણ જન્મ્યા હતા. તેમની યાદમાં સમગ્ર દેશમાં ભગવાન કૃષ્ણ જન્મોત્સવની ભારે ધામધૂમથી ઉજવણી કરાય છે. ત્યારે મેઘરજની ઉમા વિદ્યાલયમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય રીતે જન્માષ્ટમીની ઉજવણી કરાઈ હતી. શાળામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓએ ભગવાન શ્રી કૃષ્ણ જેવો જ ડ્રેસ પહેર્યો હતો. દીકરીઓએ રાધાજી જેવો ગણવેશ પરિધાન કરી ભગવાન શ્રી કૃષ્ણના રાસ ગરબા યોજાયા હતા. શાળા પરિસરમાં ઊંચે મટકીઓ બાંધી નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી બોલાતા એકબીજા સાથે પિરામિડ બનાવી મટકી ફોડી હતી. મટકીમાં અબીલ ગુલાલ માખણ મિશ્રી ભરી ઉડાડી હતી અને સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું.
આજરોજ અમારી મહાવિદ્યાલય મેઘરજની અંદર જન્માષ્ટમીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આજના આ જન્માષ્ટમીના તહેવારની અંદર શાળાની અંદર કૃષ્ણ કૃષ્ણ જન્મોત્સવ, નંદ મહોત્સવ, નાગદમન, અર્જુન કૃષ્ણનો સંવાદ અને મટકી ફોડ જેવા વિવિધ પ્રોગ્રામો ઉજવીને બાળકો તથા શિક્ષક મિત્રો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈને આજના કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સ્ટાફ મિત્રો, વાલી મિત્રો તેમજ ગ્રામજનોનો ખૂબ જ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.